તેરી બાહો મેં મર જાએ હમ.
ઘર ઘરની ભવાઈ.
સંજય, કહી દે બાપુજીને કાલથી મારા ભૈલુને ના મોકલે પેપર લેવા, જાતે જાય.
બાપા, કાલથી તમે પેપર લેવા જજો, ભૈલું ના મોકલતા.
હા બુવાજી, તમે જમ કેમ કરી છે?
લો દાદાજી પેપર.
બહુ વાર કરી મહેમાન. રમ રમવા રહ્યા હતા કે હું ને?
પડીકું ખાતા તો એટલા. ના ના, પડીકું ખાવાનું તો.
ત્યાં હું શેતમ જઈને આવું.
સંજય બહુ બદલાઈ ગયો છે ને બાપુજી?
એને ડોશી આવી ગયો છે મારો શારદા કોઠ, એટલે
બહુ બદલાવ આવી ગયો એનામાં.
એની માનો પવન આવે છે, ખબર નહીં પડતી તમને?
આમાં કાલથી પેપર લેવા ના જતો.
એ હારું. દાદા, બુની છે ને પેપર લેવા જવાની ના પાડો છો.
થઈ ગયો દોઢ ડાયો ચોપલા, કોઈ વાત જ પેટમાં નહીં ટકતી.
તમારી બુની તો કાલે એમ કે ખાવાની ના પાડશે, ખાવાનું બંધ કરી દે. હો
દાદા, તમે કઈ ચિંતા કરો છો? પેપર તો હું લાવે, મને પચાસ રૂપિયા રોજ આલી દેવાના.
બધા નહીં, દસ રૂપિયા દરરોજ
ના, દસ રૂપિયામાં તો શું થાય? ફેર રિક્ષા નીકળવામાં દસ રૂપિયા બીજું.
હેડતા જવાનું, પડીકાના દસ રૂપિયા તો મળી જાય.
એ ક્યાંય નહીં જવાનું.
એ હા બુની.
હમણાં સંજયે શું કીધું સાંભળ્યું નહીં? હવે તો સંજયની વાત માનવાની કે નહીં?
ભાઈ ન હતા બોસ, ભાઈ ન હતા બાસો, બસ હાથી બેસી રહ્યા. તઈ ત્યાં જવાનું, આપણે દસ રૂપિયા વીસ રૂપિયા લઈ જવાના, સો નંબર ઉપડી જવાનું.
હમ, સારું ચાલ.
કને બોલાવો સાહેબ? કોઈ સતો નહીં. કને બોલાવું લે?
જય હો શારદા,
હું કરું છું લે?
જય હો, જય હો શારદામાં.
અલ્યા, હું શારદામાં છો, હું સંજો છું, નોમ લઈને બોલાય કે
તને શારદામાનો પવન નહીં આવતો?
હું થયું કે?
શારદામાં તમે ધોણી કીધું હતું ને પેલું મેહોણા વાળી મારી અગાની વાત, તે મહેમાન છે ને એ તૂટું તૂટું થઈ ગયું છે.
હા,
અગુ કોક કરો શારદામાં,
પણ હું શું કરું એમાં? પણ
તમે કોક ગમે તે કરો, એવું હોય ને તો મહેમાનો મગજ ફેવરી જાય ને, હોય મારા ઘેર જ અગુ લઈને આવું, એવું કોક કરો.
અલ્યા, હા હે, કશું જ નહીં તો બધું સારું થા હે.
શું કીધું? તમારા પરચા અપરંપાર છે.
હાર હાર ભાઈ, હારું થા.
મને આશીર્વાદ આલો હારા, હગું મારા ઘેર જ થવું છો, એને જ માર પૈણવું છે.
હાર હારું લે, બધું કમ્પ્લીટ જ થઈ જા.
શું કીધું હો ને?
હા હા
હા, શારદા માતા કી જય.
હા. મારા બેટા લેગાનું કોક કરવું પડશે, નકર જો ખબર પડી ગઈ કે સંજો જુઠ્ઠું ઢૂ ન તો મારું આઈ બનશે.
એ બુની, એ બુની, નાસ્તો બનાયો?
શું?
નાસ્તો, ભૂખ લાગી હે.
બાપુજીને કે નાસ્તો કરાવશે. જા, બાપુજીને કામ કરે છે ને દોડી દોડીને.
બુની બનાય કે નાસ્તો, ભૂખ લાગી છે મને.
જા, બાપુજી આપશે પૈસા. દસ રૂપિયામાં તો તારું પેટ નહીં ભરાઈ જાય.
આ બુની આવું કરી છે, કાલથી નહીં જો, બસ પેપર લેવા નહીં જો.
તું નાનો છે ભઈલું, ક્યાંક સાધન વાધન તને ટક્કર મારીને જશે ને તો પતી જશે અહીંયા ને અહીંયા.
બુની બનાવી આલ કે નાસ્તો, ભૂખ લાગી હે જબર. આવું
સારું, આજે બનાવું છું. જો કાલે ગયો ને પેપર લેવા તો નહીં બનાવી આપું.
નહીં જો બુની.
સારું, બેસ, બનાવું છું.
બુની નાસ્તા હું બનાવી?
શું ખાવું છું?
શીરો બનાવી આલ કે?
બનાવું.
એ હા.
લેખાભાઈ, એ લેખાભાઈ, શું જઈએ?
ઓલ્ડ મેન, આ ઘઉં પાવાના બાકી હતા કે બે શાયરા કે પાઈયા આવ્યો?
છેલ્લું પણ છે આ રહ્યું.
તમે ચો હેડે ઓલ્ડ મેન?
હું ખેતરમાં.
અને ભુવોજી તો વહેલા જ હતા.
ભોજી તો વહેલા જ્યાં, હું પેપર વાંચવામાં પડ્યો એટલે લેટ પડી ગયો આજે.
બરોબર. અને હું કહું છું ઓલ્ડ મેન, મારે એક કામ કરશો?
હા જો ભાઈ, પૈસા સિવાય જે કમાય છે ને એ કર્યો, પૈસાની વાત ના કરતા.
પૈસા નહીં જોતા ઓલ્ડ મેન, એ તો તમે લગનમાં ટેકો કરજો.
તાને શાની વાત છે? હા
તમે સંજ્ઞાન કહો દોયરો કરી આલે મને, મારું હગું પાક્કું થઈ જાય.
સંજ્યા ને તે તી ના પૂછ્યું કહ્યું?
હોવા પૂછ્યું તું ઓલ્ડ મેન, શારદામાં આયા તો ને સંજ્ઞાન કોઠા સંજય ધૂમતો તો એટલે પૂછ્યું તું, તેવાય કીધું એ તું પાછું કે ઉત્તરમાંથી હગું આવશે અને મેહોણાથી હગું એ આવ્યું.
હા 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 હા
પણ થયું સૌ ખબર, મહેમાન થોડું આગા પાછી કરશે કે આખું થોડું કમ્પ્લીટ ફિટ થઈ જાય એવું કોક કરાવો સંજ્ઞા જોડે.
હા. જો એ ભૂવો ખરો, ડોશી મારી ના કોઠે ચડી, પણ શારદા ડોશી તો મારી કે બહેરી તો મારી કે, હું કહું એમ કરશે.
હા, એ વાત તો સાચી હો ઓલ્ડ, એ વાત તો સાચી. તો પછી એક કામ કરો કહું, તમે સંજયને કોઠા શારદામાં આવો ને એક તમે પૂછી લેજો કે તાને કે લેગાનું હગું જે પેલું છે ને એ તૂટવું ના જો, મહેમાન વાળું પાક્કું થઈ જવું છો, મહેમાન આપવો જ જોવું.
હા હા પૂછી લઉં હેડ, આ બધે
આ કીધું ઓલ્ડ મેન, આટલું કામ કરજો ને ઓલ્ડ મેન. શું કીધું?
થઈ જાય તારું કોમ.
હું ફટાઈને તમે કેવા મજૂરી નહીં આવી જાવ તમારી તાન.
હા હા, મજૂરી આવજો. હા ભાઈ, હા હા હા, ચોક્કસ ચોક્કસ.
શું કીધું? હા ને ભૂલો ના પણ.
મને જો કે હગું કરવું છે, પૈણવું છે, ઓને પૈણી ચર્યું છે.
સમજ્યા?
હા બાપા,
કટર જોરદાર મારી હો વિષ્ણુજીને.
નહીં મારું મસ્ત બાપા. હું હું કહેતો હતો ને કે વિષ્ણુ મસ્ત કટર મારા.
જો કે હા તારી માં ધૂણી ને કીધું સાચું પડ્યું હો.
તાણ બાપા. બાબા હું જઉં આમાં બજારમાં અને બાજરી લઈ આવું.
કટર જોરદાર મારી. હા બાજી લઈ આવે.
હા, સીધી પૂંછી નાખીએ ને પછી વાઈ દઈએ, પાણી મેલ દઈએ કાલ સવારે.
જા લઈ હેડ જા.
પૈસા ઘેર પડ્યા?
હા પૈસા ઘેર પડ્યા.
પૈસા ઘેર પડ્યા?
હા જા જા જા. એ વાંચો
હા બોલો, પેલા આવવાનું?
લાભુ કોઈ નહીં ભાઈ, માને બોલાય કે
હા ચો
ઓય કણ
બાપામાં હોય ખેતરમાં તો થોડા બોલાવાની હોય, વાત કરો
ઘેર તો વહુ ને પેલો એનો ભૈલો ભૈલો બધા કે મને શરમ આવે છે, મારે થોડી વાતો કરવી હોય તો એટલે બોલાય કે હોય કણ.
તો બાપા હોય તો ના આવે ખેતરમાં તમે.
હું ના આવે તું તાર બેસ ને કોથળી પર બેસજે. હું ના આવે બોલા તો ખરો યાર,
હોય તો તમે બોલાવાની વાત કરો
પણ બોલાય કે ને. મેં એમને ઘણી તકલીફો આલી હે, ઘણું દુઃખ આલ્યું હે, મારે એની માફી માગવી હે.
બાપામાં તમે.
અને પચીસ વર થયો, પચીસ વર હજી ના ગઈ કોઈ વાત નહીં કરવા મળી. બોલા કે ને બોલા કે
મા, એ માં આવજે, આ બાપાને કોક કેવું. બાપા ના પાડે.
હા ચમ આવતી નહીં? આય કે ને ઘણી વાર સુખ દુઃખની વાતો કરીએ. ઓ શારદા, શારદા આય કે ઘણી વાર છોકરાના કોઠમાં આય કે આય કોઠા ચડી જા. ઓ શારદા બોલાય કે બોલાવજે, આવશે આ વખત આવશે.
માં બાપો કગરું માવ બાપાને હું કેવું મને ખબર નહીં, પણ તું આય.
આય કે શારદા એક વાર આકોડો કર, આવશે આવશે, તું બોલાવજે.
માં માં આય હેડ, આ બાપો તારા જોડે માફી માંગવાનું કહ્યું.
બોલાય ભાઈ શારદા આય કે ને આ એક વાર આય. આય મારી શારદા આય. શારદા, શારદા મારું બોલી ચાલ્યું માફ કર, મેં તને બહુ દુઃખ,
ડોહા હું તારી ડોશી આઈ
મેં તને બહુ દુઃખ આલ્યું તું શારદા. ઓ શારદા મારું બોલી ચાલ્યું માફ કર.
ગયડા, તું એ તો દુઃખ હાલવામાં મને કોઈ ખોમી રાખી નહીં. હું છેલ્લી અણી ઉપર મરતી હતી, તાણે ઘરમાં ઢગલો રૂપિયા હતા ડોહા, પણ હું કીધું ડોહા મને ચોક હારા દવાખાને લઈ જા, પણ તું મોન્યો નહીં
શારદા, એ વખતે હું પૈસાનો પૂંજારી હતો, પૈસો પૈસો મારો પરમેશ્વર કરતો હતો.
અને મને તું ખોઈ બેઠો.
કોઈ બેઠો હું પસ્તાવ છું, હું કરું શારદા?
પણ આમાં પસ્તાઈને હું ફાયદો?
ઓ શારદા, મને માફ કર. હું શારદા, શારદા મને માફ કર.
ડોહા તને માફ કરી દીધો, જા કરી દીધો.
હા કર્યો ને મને
આમાં હું કરું તને કે?
ભાઈ તાને તારી કઈની વાત જોતો હતો કે એક વાર મારે વાત કરવી છે, શું કીધું કે નહીં?
ડોહા
હા
એક વાત કહું?
બોલ બોલ, તું કીએ કેવા તૈયાર હું?
ડોહા
હા
અમે હેડ તને માફ તો કરી દીધો,
હા
મને પેલું ગોણું સંભળાય કે
પેલું ગીત હું ગાતો હતો એને
ઓ અમારા માટે તું ગાતો તો એ સંભળાય?
એ હું ગઉં ગઉં હું જો હું ગઉં એ ગીત તો મને એવું ને એવું યાદ છે શારદા.
ગા. હા
તુજે દેખા તો ये जाना सनम, प्यार होता है दीवाना सनम, अब यहाँ से कहाँ जाए हम, तेरी बाहों में मर जाए हम। <laughs> बाप के
બાપા શું રોવો? હા
તારી માઈ શારદા,
મામા આવ્યો તો
તારે તારા કોઠે તારી માઈ શારદા વાતો કરવા મને
તો બાપા ચમ રોવો હતી? શું કીધું એવું તો? હા
એની યાદ આવી મને. એને
બાપા હું લેડો બજાર જઈને બાજરી લઈ આવું.
ઋષિ, તું આ જીવતી હો તો પૂછે હો ગાઈન ગાતો હોત.
હું જઈને આવું.
ભાઈ મને કહેતો ના, પછી મળશે. ડોશી યાદ આવી મને.
હમ હા બોલી.
જા તારા જીજાજીને બોલે કે નાસ્તો કરવા ચલો.
એ હા, બોલે આવો.
હા.
હમ.
આ તો સંજુ આવે ને તો દોયરો કરી જ દેવો છે. મેહોણા વાળું અગું જ થવું જોઈએ, તૂટવું જ ના જોવે.
ઓ બુવાજી એ ચાલ હું કહું છું તે ગમે તે કરો, મારા માટે ગમે તે કરો, પણ પેલું મેવાણા મારું અગું તૂટવું ના જો.
અલ્યા હું સ અલ્યા રોયે નહીં કે
તમે કીધું એ બધું સાચું પડ્યું છે.
અલ્યા
તમે કીધું તો ઉત્તર દક્ષિણમાંથી એકથી જ અગું આવ્યું, પણ મહેમાન માનતા નહીં.
અલ્યા
અમુક થોડા તો કે બધું તૂટી જાય એવું છે.
અલ્યા પણ બંધ થાક, રોયે નહીં.
તઈ પણ મારી વાત વાપરો, મારે એ જ અગું જુઓ, મારે બીજું નહીં જોવું.
તું બેજે હોય બેજે, તું આ બેજે, તું મારી વાત વાપર.
મારે બે એવું નહીં, મારી વાત વાપરો. તો તમારા જ પરચા તો અપરંપાર હું જોઈ લીધા.
અલ્યા
તમે કીધું એ સાચું પડ્યું, બધું કમ્પ્લીટ છે, પણ મારે એ જ અગું જોવો, મેહોણા વાળું જ જોવો, મારે બીજું જોવતું જ નહીં.
અલ્યા
મને બીજો દસ અને
અલ્યા હું નકલી ભૂવો છું, અસલી ભૂવો નહીં.
અગું ના કરાવવું હોય તો તમે ના પાડજો, પણ આ બધું જુઠ્ઠું બોલવાનું.
અલ્યા હું નકલી ભૂવો છું, અસલી ભૂવો નહીં. આ તો મારા ઘરમાં મારા કેવું કોઈ વાપરતું નતું ને એટલે આ બધો નાટક કર્યો તો હું.
હે
ઓવ તું એ હું વાતરા બેરું કૂટ કૂટ કરું, હું નકલી ભૂવો છું. જો મારા કેવું કોઈ વાપરતું નતું, તા ભાભી એ નથી માનતી કે મારા બાપો એ નતા માનતા. હું જે કહું ને બધું ઊંધું જ કરતા હતા. આમાં જો આ નાટક કર્યા ને તે ફટ નહીં કીધું, હું જે કહું ને ઘરમાં થાય બધું.
હું તો તને તું કીધું ને, હું તો જેટલી આશા લઈને બે તો મારા ઘેરથી ઊંઘતા ઊંઘતા તારા ઘેર આવવાનો હતો,
એટલે તું એ ગોડો થઈ ગયો છું કું? મને પૂછતો ખરો, એમને હું બાધા રાખી દો.
પણ તું તો કીધું તું ધૂણતો તો એટલે
એટલે હું તો એ તો ખાલી ખાલી બકાવતો હતો, તાર ભાભી નથી બાજુમાં, એમ કઈ ખાલી ગપ્પુ મારતો હતો તને. હે એ તો થઈ જાય હાગુ યાર, મને હું લે પેલું એ કરું, ટેન્શન ના લે.
હું ટેન્શન ના લઉં. ટેન્શનમાં મેકીને જતો રે મને એક તો મોડ મોડ આગું થ.
બાપુજી એકલા આવે, સંજય ને ભઈલું ક્યાં રહ્યો?
હો
બાપુજી
રોજ નહીં હે
ના હજુ આવ્યા નથી. ભઈલુને મોકલ્યો તો ને બોલાવા,
તો કોઈ આવ્યું નહીં. અને નીકળ્યા તો પેલા કે ઘેર જઈને પૈસા લઈ અને બાજરી લઈ આવું બજારમાંથી.
તો હજુ સુધી આવ્યા કેમ નહીં? બે જણા ગયા ક્યાં હશે?
ઈયાને ઘણો કોમ હોય બુવાજીને તો.
હા સાચી વાત. શીરો બનાવે છે.
આ ભૈલું આયા. આવો મહેમાન.
કેમ સંજય ના આવ્યો?
ના બોલ
હા હું તો જા બુવાજી.
જીજાજી, ભુવાજી નહીં.
હા
હેલો, ચૂપ થા, એવું ના બોલાય.
અરે હું સાચું કઉ છું, એ તો નકલી ભુવાજી છે.
તને ના ખબર પડે આ બધામાં, બેસી જા.
લેખાભાઈ કહેતા હતા કે મારા ઘરમાં કોઈ માનતું નહીં ને એટલે હું નકલી ભુવો બન્યો છું.
હા
સાચું દાદાજી?
આવું સંજય કહ્યું?
હા, જીજાજીએ કીધું.
તમે રૂબરૂ વાપરી દો.
મારો રૂબરૂ આંખોથી દેખ્યું ને કોનેથી હોભળ્યું.
તમારી નાટક ચાલે છે મને. કોમ
મમ્મીજીના નામે આવું બધા નાટક કરવાના?
મને કોમ કરતા જોર આવે છે અને કે મારું કેવું મોને બધું ઘર વાળો અહીંયા નાટક ચાલ્યું છે. આ બાજુ આજીને આજીને નાટક કાઢું હું આ બાજુ.
આવ્યો
આયા. હા
નાસ્તો બનાવેલો તું?
શીરો બનાવ્યો છે.
હે,
શીરો બનાવ્યો?
શીરો નહીં ખાવો મારે, મરચું રોટલો બનાવો.
શીરો ખાઈ લે, મરચું રોટલો સાંજે બનાવીશ.
મરચું રોટલો બનાવો.
સાંજે બના.
પણ ખાઈ લે કે ને શીરો છે, ખાઈ લે કે ને?
ઓનો પરસો આલવો પડશે.
ચાલ શીરો નીકાળું, ચાલ ખાઈ લે.
હા, હું તમારી ડોશી આવી. મારા સંજ્ઞાને મરચું રોટલો ખાવો છે, પણ ચમ તમે નહીં ખવડાવતો?
શીરો ખવડાવીએ ને મમ્મીજી.
મરચું રોટલો ખાવો છે?
શીરો ખવડાવો.
ખાઈ લે કે પણ મરચું રોટલો શીરો જે ખાવું એ.
ના, મરચું રોટલો જ ખવડાવો, શીરો તો નહીં ખાવો.
મરચું રોટલો ખાવો છે?
હવે
તમારે ખાવું છે કે સંજયને?
સંજયને ખવડાવો, મારે તો નહીં ખાવો.
સંજયને ખાવો કે શારદીને?
સંજયને ખવડાવો, શાદીન તો કોઈ. મારા સંજય ના મારે તું.
હું ધતંગ ચાલ્યો છે લ્યા, હું ધતિંગ ચાલ્યો છે તી. હા, હું ધતિંગ ચાલ્યો છે. મને બનાવે છે, હોમને બનાવે છે, લેખાને ભાઈ બનાવે, બધાને બનાવી બનાવી તો હું ધતિંગ ચાલ્યો લ્યા. હે, ચોકડ આવે છે તારી માં? હે, બતાય મને, બતાય
બાપા વાઘ,
તારી માં, બતાય. શારદી પણ આવી છે, બતાય.
બાપા વાઘ.
હે, ભાગે છે.
જીજાજી, હું હોભળી ગયો તો તમે લેખાન કહેતા હતા ને.
એટલે તમે પેપર ફોડ્યું?
એ મહેમાન આવીને કીધું, તાને મને ખબર પડી કે જુઠ્ઠો, આ જુઠ્ઠો ભૂવો છે, જુઠ્ઠો ભૂવો, જુઠ્ઠો ભૂવો ધતિંગ ચાલ્યું છે.
એટલે આવું બધું કરાય સંજય તારે? હે, આ મમ્મીજીના નામે આવા બધા નાટક કરવાના, બાપુજીની લાગણીઓ સાથે રમવાનું? તો કેટલી ખુશ થઈ ગઈ હતી કે સાસુમા સાથે વાત કરવા મળી.
અરે હું રોયો તો હું કમ આઈ મારી શારદા, મને ખબર નહીં કે આ ધતિંગ કરે છે ને, મને ધતિંગ કર્યો છે.
હા, એટલે
છે
એટલે હું વિચારતી હતી કે બાપુજી તમારી આંખો કેમ લાલ છે આજે?
રોયો તો હું ખેતરમાં
આવું કરાય તારે કોઈની લાગણીઓથી રમાય?
કે શારદા આઈ, શારદા આઈ. ખોટો ખોટો નાટક ચાલે છે, કોમ કરતા નહીં આવડતો, કોમ કર ખેતરમાં. પાવડો લે અને લેખો બે જણા પેલી પારીઓ કરી નાખો, બાજરી વાબી સાથ છે.
શીરો આપો બાપુજી તમને.
નહીં ખાવો મારે શીરો, એ ખાવો નહીં ખાવતી આવ શીરો. એટલે કૂતરો શીરો અને શીરા ખવડાવવા દે છે. આ ભુવોજી છે, જુઠ્ઠા ભુવોજી. હેક કોમ કરતા જોર આવે એટલે ભુવો બન્યા ઘરમાં. ધતિંગ ચાલ્યો છે, ધતિંગ. બેહો મહેમાન, મહેમાન ના આલો શીરો ખાવા, એ નહીં ખવડાવવાનો.
તું એની નજરે ના પડતો ને તો મારશે. બેસી જા.
બેહો. મારે તો હું તો કઈ જુદા કરી નાખ્યું ને મહેમાન હાથે ડાળે તો.